તો પોરબંદરમાં દરિયામાંથી ફરી drugs ઝડપાયું છે. પોરબંદરમાં અંદાજિત 700 કિલો drugs ઝડપાયું છે. Gujarat ATS, NCB અને નેવી દ્વારા સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ગઈકાલ રાતથી NCB અને એટીએસનું ઓપરેશન ચાલતું હતું. drugs સાથે કેટલાક શખ્સોની પણ ધરપકડ કરાઈ છે. 8 ઈરાની નાગરિકોની ધરપકડ કરાઈ છે. આરોપીઓને મુદ્દામાલ સાથે પોરબંદર લાવવામાં આવશે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. ફોનલાઈન પર સંવાદદાતા ઉદય રંજન જોડાઈ ચૂક્યા છે. ઉદય, કેટલા પ્રમાણમાં હાલ કેટલું drugs ઝડપાયું છે, વધુ જાણકારી?
મિત્તલ, જો વાત કરવામાં આવે તો NCB ને એક માહિતી મળી હતી. માહિતી આ પ્રકારની હતી કે ઈરાન તરફથી અને એક બોટ આવી રહી છે, જે બોટની અંદર પાકિસ્તાની અથવા ઈરાની નાગરિકો સવાર છે ને જેમાં drugs હોવાની શક્યતા છે. આ માહિતી મળતાની સાથે તે સૌપ્રથમ નેવીને જાણ કરવામાં આવી, નેવી અને ગુજરાત એટીએસને જાણ કરવામાં, ગુજરાત એટીએસ સહિતનો ત્રણે ત્રણ એજન્સીઓ દ્વારા એક જોઈન્ટ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ગઈ રાત્રે જે વહેલી સવારે આખું ઓપરેશન પૂરું થયું, જેની અંદર એક એક કિલોના 7 પેકેટની અંદર drugs મળી આવ્યું છે, જે કહી શકાય કે એની અંદર બીજા મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો, તો કુલ 700 કિલો ડ્રગ્સનો જથ્થો જે છે એ પકડવામાં આવ્યો છે. 8 ઈરાની નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. આ drugs ક્યાંથી લાવ્યા હતા, ક્યાં મોકલવાના હતા, તેને લઈને અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. મિત્તલ.
બિલકુલ ઉદય, અવારનવાર drugs પકડાવાનો મામલો સામે આવી રહ્યો છે, એટલે જે અત્યારે drugs પકડાયું છે, શું વધુ drugs હજુ ઝડપાઈ શકે છે? ઈરાની જે શખ્સો છે તે ક્યાંક સંડોવાયેલા હોઈ શકે છે અન્ય લોકોની સાથે?
મિત્તલ, ઇન્ટરનેશનલ drugs માફિયાઓ જે છે એમના માટે સોફ્ટ ટાર્ગેટ અને સોફ્ટ જગ્યા જો હોય તો gujarat દરિયો કિનારો છે, અને અહીંયાથી બીજા દેશમાં અથવા તો ભારતની અંદર drugs સપ્લાય કરતા હોવાનું અનેક વખત ગુજરાત એટીએસ અને ગુજરાત પોલીસની તપાસમાં ખુલવા પામ્યું છે. ત્યારે આ વખત આ ખેપ જે છે એ કયા ડ્રગ્સ ડીલર દ્વારા મોકલવામાં આવેલી હતી અને ક્યાં મોકલવાના હતા તે નજીકના સમયમાં અત્યારે પોલીસની તપાસમાં ખુલવા પામશે. મિત્તલ.
બિલકુલ બિલકુલ ઉદય, આભાર માહિતી બદલ. તો ડ્રગ્સના દાનવો પર પોલીસ તવાઈ બોલાવી રહ્યું છે, તપાસ થઈ રહી છે. પોરબંદરના દરિયામાંથી ફરી એકવાર drugs ઝડપાયું છે. ત્યારે આ એક્સક્લુસિવ દ્રશ્યો Zee 24 Kalak પર આપ જોઈ રહ્યા છો. ઈરાની શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલ રાતથી NCB તપાસમાં જોડાયું હતું. drugs માફિયાઓની કમર તોડી હવે ગુજરાત પોલીસ આ તમામ લોકોને ઝડપી રહી છે. આ ડ્રગ્સના જે દાનવો છે જેને પોલીસે ઝડપી પાડ્યા છે, અન્ય ક્યાં ક્યાં આ શખ્સો સંડોવાયેલા હતા તેની પણ પોલીસ તપાસ કરી રહી છે. ક્યાં ક્યાં drugs પહોંચાડ્યું હતું, કોના દ્વારા drugs લવાતું હતું, કોણ તેમાં સંડોવાયેલું છે, તમામ બાબતોની પોલીસ NCB પૂછપરછ કરી રહ્યું છે. એટીએસે આ સફળ ઓપરેશન પાર પાડ્યું છે અને ગુજરાતમાં જ્યાં પણ ડ્રગ્સનો કાળો વેપલો ચાલે છે ત્યાં પોલીસ એટીએસની ટીમ તપાસ કરી રહી છે અને પહોંચી રહી છે. હાલ જે મોટી માત્રામાં drugs ઝડપાયું છે તે ડ્રગ્સને તો ઝડપી પાડવામાં જ આવ્યું છે, સાથે જે ઈરાની શખ્સો છે તેની પણ ધરપકડ કરાઈ છે.